અને શું સમસ્યા છે આ રોડની?
બેચરાજી અને હારીજને જે જોડતો રોડ છે, જેની અંદર ચંદ્રોડાથી હારીજ સુધીના રોડની અંદર ખૂબ ખાડા કે જે પહેલાં ગેરની અંદર ગાડી ચલાવવી પડે છે. એકવાર બહુચરાજીથી હારીજ આવીએ એટલે ગાડીનો ખર્ચ પણ વધે છે અને એક કલાકથી પણ વધારે સમય થાય છે. કોન્ટ્રાક્ટરને આની ઉપર સરકારે ધ્યાન દોરવું જોઈએ અને હારીજના વતની તરીકે સરકારને વિનંતી કરીએ છીએ કે જલ્દી આ રોડ તાત્કાલિક ધોરણે લોકોની દિવાળી સુધરે એ માટે જલ્દી બનાવવામાં આવે.
શું નામ છે આપનું?
વિકાસ દેસાઈ,
કયું ગામ?
માણા.
કેવો છે આ રોડને? તૂટી કેટલા ટાઈમ તૂટી ગયેલો? તમે કેટલા ટાઈમથી અવર જવર કરો છો અહીંયા?
કેટલા ટાઈમથી અવર જવર કરે, પણ રોડ તો આ ચોમાસું ચાલુ છે ને તારનો તૂટેલો છે.
રોડ કેટલા સમયથી?
ચોમાસું બે થી બે બે અઢી મહિનાથી આવો ને આવો રોડ છે.
હા, હમ તો આ કોઈ રિપેર કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપી કામગીરી કામગીરી કરવામાં આવતી નથી એમને?
તારે કોમ કરે, આ ખાડા પૂરે ને વરસાદ આવે પા ખાડા પડે, પણ ખાડા પૂરવા જોવે ને, ખાડા પૂરવા.
એટલે આ રોડ છે હારી હારીજથી બેચરાજી લગી છેક લગી આવો રસ્તો છે?
આ રીતથી કમ બીજા પાટણની હદ છે ને રોડ.
હે, કેટલા કિલોમીટર હશે એટલું અંતર?
લગભગ દસ બાર કિલોમીટર.
બાર પંદર બાર પંદર કિલોમીટર જેટલું અંતરમાં આ રોડ આવો જ રોડ છે. તો તમારા વાહન ચાલકોને શું તકલીફ પડે? કેવી તકલીફ પડે?
તકલીફ તો ઘણી પડે, પણ શું કરવાનું, તકલીફ ઘણી પડે, નુકસાન થાય.
એમ કે તમારા વાહનને વાહનને નુકસાન થાય અને તમને પણ ટાઈમ ને સમય લાગે, ટાઈમસર તમે પહોંચી ના શકો બને એમ.
બને બને.
જે રીતે તમે વાહન ચાલક બહુ જ પરેશાન છો આ.
અત્યારે અહીંથી અડધા કલાકનો રસ્તો, દોઢ કલાક થાય દિલ્હી જવા.
હમ હમ તો તમારું શું કહેવું છે? આ રસ્તો કામગીરી કેવો કરવામાં આવે? જલ્દી કરો. તમારું શું કહેવું છે?
કામગીરી કરે તો સારું એમ, રસ્તો ખરાબ છે.
હમ કયો રસ્તો છે અને શું હાલત છે આ રસ્તાની?
આ હારીજ હારીજથી બહુચરાજી બાયપાસ રોડ છે અને તમે જોઈ શકો છો આ ખાડાઓ કેવા છે એમ. મને તો એવું લાગે છે કે જો આનો આ રસ્તો રહ્યો તો ટૂંક સમયમાં કોઈ મોટી હોનારત થાય તેવું તમને દેખાઈ રહ્યું છે. તમે આ રસ્તાઓ જુઓ,
ઠેર ઠેર ખાડા જો પડે છે અને કેટલા કિલોમીટર સુધીનો આ રસ્તો ખરાબ હશે આટલો ખાડા?
ઠેર ઠેર હારીજથી માંડી અને ઠેઠ ચંદ્રોડા સુધી, જ્યાં મહેસાણા જિલ્લાની હદ આવે ત્યાં સુધી આ રસ્તો ખરાબ છે.
આ આ રોડ ઉપર આશરે કેટલા વાહનો નીકળતા છે ને આગળ બેચરાજીનો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે, તો આ વાહન આ વિસ્તાર પરથી વાહનો અવરજવર કેટલી છે?
હા, અરે દરરોજના પાંચસો ટ્રકો તો જાય છે, મીઠું ભરીને જાય. કેમ કે રાધનપુર રોડ ત્યાં બંધ કરેલો છે, અહીંયા શંખેશ્વર રતનપર ત્યાં પણ બંધ કરેલું છે ભારે વાહનો, એટલે બધા ભારે વાહનો અહીંયાથી જ નીકળે છે આ રોડ ઉપરથી જ.
એટલે આ ભારે વાહનો હેડવાના કારણે પણ આ રસ્તો તૂટ્યો હોય કે ચોમાસાની દર ઋતુમાં સમસ્યા હોય છે?
દર દર ઋતુમાં નથી હોતી, પણ ચોમાસામાં નહીં, આ ભારે વાહનોના કારણે જ આ રસ્તો આ વખતે તૂટ્યો છે.
તો તમારું શું કહેવું છે આ રસ્તા માટે સર?
અને આ રસ્તો આ રસ્તો કોન્ટ્રાક્ટ દ્વારા પાસ કરવામાં, સરકાર દ્વારા પાસ કરવામાં આવેલો છે, તો આ રસ્તાની જે કામગીરી ઢીલી નીતિ છે, કોન્ટ્રાક્ટરની ઢીલી નીતિ છે, કેવું છે તમારે શું કહેવું છે આમાં?
ખરેખર આ રસ્તામાં આમાં ભ્રષ્ટાચાર જ થયો લાગે છે, તમે જોઈ શકો છો. અને ખરેખર હવે સરકાર આ માટે કોઈ યોગ્ય નિર્ણય લે અને તંત્ર કામે લગાડે તો આ રસ્તો તાત્કાલિક બને એવું લાગે છે.
તાત્કાલિક બને એવી તમારી માગણી છે એમ?
અમારી ગામજનોની પૂરી માગણી છે કે આ રસ્તો તાત્કાલિક બનાવે. તમે જોઈ શકો છો, આવા ને આવા મોટા ડમ્ફરો અહીંયાથી રોજના ચારસોથી પાંચસો નીકળે છે દરરોજ.
અને તમારે અને તમારે વાહનમાં કેટલું નુકસાન થવાની સંભાવના, વાહનમાં કેટલું નુકસાન થાય?
અરે વાહનોમાં તો સાહેબ ખરેખર એવું લાગે કમરના મણકા દુખાવા બધું એના હાથે આપોઆપ થઈ જાય છે આ રસ્તામાં. તો બાઇકો વાળા તો રોજ બે ચાર તો પડ્યા જ હોય છે અહીંયા.
તમારા આ તમે આ કયા વિસ્તાર નજીક જાઓ છો અત્યારે? કેટલા મીટર કિલોમીટર તમારો? તમે કયા ગામના?
અમે આ બાજુમાં ગામ છે વાઘેલ, ત્યાંથી આવીએ છીએ.
શું નામ છે આપનું?
વ્યાસ દેવેન્દ્ર કુમાર અંબાલાલ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.